ઊંઝાના ગૌરવ માટે વધુ એક મોરપીંછ ઉમેરાયું છે. વિસનગર એપીએમસી ભોજનાલયને સમગ્ર ભારતભરની એપીએમસીમાં બીજા નંબરના ઈટ રાઇટ કેમ્પસ તરીકે પસંદ કરવામાં આવી છે.
ઊંઝા એ મસાલા પાકનું હબ છે અને અહીંયા સમગ્ર ગુજરાત અને રાજસ્થાનમાંથી, થોડા ભાગ એમપીમાંથી પણ ખેડૂતો પોતાનો માલ વેચવા આવતા હોય. દૂર દૂરથી આવતા ખેડૂતોને અહીંયા સારું ખાવાનું મળી રહે એ માટે એપીએમસી સરસ ભોજનાલયની વ્યવસ્થા કરી છે, જ્યાં આગળ એર કન્ડિશન માહોલમાં બેસી અને ખેડૂતો સરસ ભોજન, ઘરે મળે એવું ભોજન અને ક્વોલિટી ભોજન અમે આપીએ છીએ. સિઝનની અંદર તો અહીંયા 4થી 5 હજાર માણસો જમતા હોય છે, જ્યારે એવરેજ અહીંયા આગળ 1000થી 1500 માણસ જમે છે. એટલે અહીંયા આગળ જે રેશન વપરાય છે કે જે ક્વોલિટી છે, એકદમ હાઇજેનિક અને ઘર જેવું ખાવાનું મળે છે. એટલે Food Safety, Food and Drug વિભાગ દ્વારા પણ અમને ઈટ રાઇટ કેમ્પસ તરીકે ઊંઝા એપીએમસીને સર્ટિફાઈ કરવામાં આવેલું છે. અમને ફૂડ સેફ્ટી ડિપાર્ટમેન્ટ તરફથી પણ આવું સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે. ગુજરાતમાં વિસનગર એપીએમસી અને ઊંઝા એપીએમસી બંનેને આ આપવામાં આવ્યું છે. ઊંઝા એપીએમસીમાં જોઈએ તો ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ ચાલતી હોય છે. એમાં ખેડૂતોને ખૂબ જ નજીવા દરે, લગભગ 40 રૂપિયાના ભાવથી આપણે અહીંયા આગળ ખાવાનું આપવામાં આવે છે અને આ માટે મંડી પણ પોતાનો કેટલોક હિસ્સો એમાં એડ કરતી હોય છે અને કેવી રીતે ખેડૂતોને વધુમાં વધુ સગવડ બને, મળે અને દૂર દૂરથી ખેડૂતો અહીંયા પોતાનો માલ વેચવા આવે એવી વ્યવસ્થા કરવામાં આવે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.